પાલિકા દંડક શૈલેશ પાટીલની જાગૃતતાના લીધે મોટી જાનહાની ટળી હતી માંજલપુર શ્રેય સ્કૂલ પાસે રોડ બેસી જવાની ઘટના સામે આવી હતી ઘટનાની જાણ થતા પાલિકાના દંડક શૈલેશ પાટીલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા તેઓ દ્વારા જાતે રોડ પર બેરિગેટિંગ કરવામાં આવી હતી તાત્કાલિક અધિકારીઓ અને ઈજારદારોને બોલાવીને કામ પણ શરૂ કરવામાં આવ્યું હતું વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તેવા સૂચનો આપ્યા હતા આપણે આ રિલાયન્સ સામેનો એક ભાગ છે ગઈકાલે સાંજે સાત વાગે જેવું મને ખબર પડી કે આ રીતનું અહીંયા બેસેલો પાર્ટ દેખાઈ રહ્યો છે રોડનો સાત વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી અધિકારી ને એવું છે કે કશું થવાનું નથી આ બહારધારી રોડ છે સ્કૂલ છે સામે અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી સાડા દસ સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં કોઈ બેરીગેટિંગ નહીં અમારા માધ્યમથી જ અમારા માણસો બેરીગેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું હોત ઘણા કામ હોય છે એટલે એમાં કદાચ વ્યસ્ત હશે એવું દેખાઈ રહ્યું છે પણ સાડા થી આ કામગીરી મેં જાતે શરૂ કરાઈ છે તમારા માધ્યમથી તમે જોઈ શકો છો બે વર્ષ પેલા સ્વન પાઇપને આ કામ અપાયું હતું એટલે પાઇપો એને નાખવાની હતી અને રિસ્ટોર બી એને જ કરવાની સ્કોપમાં હોય છે એટલે અત્યારે ટેન્ડર કોપી મંગાવી છે અધિકારી પાસે એટલે જોઈને અમે નિર્ણય લઈશું એને શું કરવાનો આપણે સો ટકા એક્શન લઈશું જો એની ખોટ હશે એની ભૂલ હશે તો સો ટકા અમે એક્શન એની પર લેવાય છે